કોળી સમાજના તમામ ભાઈઓ બહેનોને કોળી યુવા સંગઠન ધોરાજીના એક સભ્ય કિશન કોળી તરફથી જય માંધાતા, જય વેલનાથ. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કોળી સમાજની વાડી અથવા મંડી કેમ બને. અત્યારે હાલમાં આપણા સમાજની વધારે મોટામાં મોટી જરૂરિયાત છે સમાજની વાડી અથવા મંડી, તમે જે કહો તે. તો તેના માટે શું કરવું? મિત્રો, તમે જુઓ કે આપણાથી નાના સમાજ તેને પણ પોતપોતાની વાડીઓ છે, આપણે નથી. જો મિત્રો ધ્યાનથી સાંભળજો, આના માટે હું બેસ્ટ આઈડિયો આપવા જઈ રહ્યો છું. માની લો કે આપણા કોળી સમાજના કોઈ આગેવાન અથવા મંત્રી આપણા ગામની અંદર આવ્યા, આપણી પાસે બેસાડવાની જગ્યા નથી, એનું સ્વાગત કેમ કરવું તે પણ વિચારવું પડે. આપણે એના માટે કોઈને સારું મકાન અથવા વાડી ખેતર અથવા મંદિરની જગા ગોતવી પડે. આવી પરિસ્થિતિ હાલમાં આપણા સમાજની છે. અમુક જગાએ જે છે એને કોઈ વાંધો નથી સમાજ. તો તેના માટે આપણે શું કરવું જોઈએ? હાલ આપણા સમાજની અંદર એક વર્ષની અંદર 10થી 15 લગ્ન અથવા લગ્ન પ્રસંગ કોઈ પણ થતા જ હોય છે. તો એનું અંદાજિત કોઈ પણ વાડીનું ભાડું 15થી 20 હજાર રૂપિયા. તો આપણા સમાજની અંદરથી એક વર્ષની અંદરથી 2-3 લાખ રૂપિયા ઓછો થયો. તેની જગ્યાએ આપણી પોતાની વાડી હોય તો અંદાજિત 5,000માં પડે. તો એ પૈસા પણ આપણા સમાજમાં જ મળે. એવું થાય ઘરનો પૈસો ઘરમાં, એટલે કે આપણા જ પૈસા, સમાજનો પૈસો સમાજમાં વપરાય તો સમાજ પ્રગતિ કરે. આગળ વધારીએ. તમારો 1 રૂપિયો દાન સમાજ માટે, સમાજની વાડી તૈયાર. તો આના માટે આપણે તમે કેલ્ક્યુલેટર કરજો. 1 રૂપિયો દાન, તમારો 1 રૂપિયો એટલે એક માણસના એક વર્ષના થયા 365 રૂપિયા. એક માણસના 365. આવા તમારે 500 ભાઈઓ અથવા સભ્યો, 500 સભ્યો કરો એક વર્ષની અંદર, એટલે 1,82,500 રૂપિયા થાય. 1000 સભ્ય કરો તો 3,65,000 થાય. 2000 સભ્ય કરો તો 7,30,000 રૂપિયા થાય. અને આવા 2 વર્ષની અંદર જમા કરો તો 14,60,000 રૂપિયો. કેલ્ક્યુલેટર કરી લેજો, હિસાબ કરી લેજો, આટલા જ પૈસા થાય. 2000 સભ્ય ને 14,60,000 રૂપિયો. આવા 2 વર્ષ પૈસા ભેગા કરીએ તો, મહેનત કરીએ તો, આપણા સમાજના યુવાનો મહેનત કરે તો કેમ પૈસા ભેગા ના થાય? એક પ્લોટ તો આવી જ જાય મોટો, અમુક જગ્યાએ તો વાડી પણ બની જાય. એક રૂપિયો દાન સમાજને કોણ ન આપે? 365, એક વર્ષના 365. અમુક માણસો તો વધારે પણ આપે, પણ મહેનત કરવાવાળા જોઈએ, લેવાવાળા જોઈએ. સમાજ માટે થોડીક મહેનત કરવાવાળા યુવાનો જોઈએ. અને અત્યારે સરકારે એવી સુવિધા ઘણી આપી છે, ટ્રસ્ટ બનાવી લો, બેંકની અંદર સમૂહ ખાતું બનાવી લો, અને પેટીએમ, ગૂગલ પ્લે આવી સુવિધા પણ મોબાઈલની અંદર છે. એક રૂપિયો તમે કોઈના ખાતામાં નાખી શકો. તો સમૂહ ખાતું અથવા ટ્રસ્ટનો એક ખાતા નંબર બહાર પાડો અને આપણા યુવાનોને વોટ્સઅપ દ્વારા જાહેરાત કરો કે આપણા સમાજનું ગ્રુપ છે, આની અંદર પૈસા આવી રીતે નાખવાના છે, વર્ષના 365. મહેનત કરો, મહેનત કરો તો એનું ફળ મળે જ. અને વર્ષની અંદર એક સ્નેહ મિલન કરો. જેટલા યુવાનો સમાજની અંદર દાન કરતા હોય તેના માટે એક સ્નેહ મિલન કરો, સારું નાસ્તો જમવાનું બનાવો તો પણ ફાયદો છે. ફાયદો એ કે એકબીજા સ્નેહ મિલનનો ફાયદો એ થાય કે એકબીજાના વિચાર મળે, જાણવા મળે, નવા આઈડિયા મળે. તો મિત્રો, થોડીક મહેનત કરો. અને આ આઈડિયો અમારા ધોરાજીમાં આના માટે કામ ચાલુ જ છે, ટ્રસ્ટ બનાવવાનું. આ અમે કરવાના જ છીએ, અમારી તમન્ના જ છે. નહીં તો આપણી આવનારી પેઢીઓ, આપણે કેમ કહીએ છીએ કે અમારા ગઈઢાઓએ અમારા માટે શું કર્યું, આપણે પણ એ જ કહેવાના છે. કોળી સમાજ કોળી સમાજ કરતા રહ્યા, અમારા ગઈઢાઓ અમારા માટે કાંઈ ના કર્યું. બસ સાચી તમે સમાજની ભાવના હોવી જોઈએ, સમાજ પ્રત્યેની લાગણી હોવી જોઈએ. વાડી કેમ ના બને? કોઈ પણ સવાલ હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં લખજો. અમારી યુટ્યુબ ચેનલ છે Kolisamaj dhoraji. અને આ વિડીયાને ખૂબ લાઈક કરજો, શેર કરજો, જેથી કરીને આપણા બીજા યુવાનોને, વડીલોને ખબર પડે, આવો આઈડિયો મળે. અને આ અમારી ચેનલ છે Kolisamaj dhoraji, તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ કે આ ચેનલનો આ કદાચ ભવિષ્યમાં આની આવક થાય તો તેનામાંનો 50% હિસ્સો કોળી સમાજના સારા કાર્યમાં આપવાનો છે. મિત્રો, તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય કોળી સમાજ.